Hello friends, tips અને ટ્રિક્સ by Trusha channel પર આપ સૌનું ફરીવાર સ્વાગત છે. સિન્ટેક્સની ટાંકી આપણા દરેકના ઘરમાં છત ઉપર હોય જ છે, પણ તેને સાફ કરવા માટે અંદર ઉતરીને સાફ કરવી પડતી હોય છે. તો આજે હું તમને એક સરસ મજાનો આઈડિયા આપીશ, જેનાથી તમે ટાંકીની અંદર ઉતર્યા વગર જ બહાર ઊભા રહીને ટાંકીને એકદમ સરળતાથી સાફ કરી શકશો અને રિઝલ્ટ ખૂબ જ સરસ મળે છે. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. અહીં મેં એક પ્લાસ્ટિકની ખાલી બોટલ લીધેલી છે. તમે કોલ્ડ ડ્રિંકની કોઈ પણ બોટલ લઈ શકો છો. મેં અહીં થમ્સઅપની બોટલ લીધેલી છે અને તેનું રેપર કાઢી નાખ્યું છે અને આને અડધી આપણે કટ કરવાની છે. અહીં જે આંકો દેખાઈ રહ્યો છે બોટલ ઉપર, તેની ઉપર આપણે માર્કરથી પહેલાં લાઇન કરી લઈશું અને ત્યારબાદ એને કટ કરવાની છે. ટાંકી સાફ કરવા માટે આજે આપણે બનાવી રહ્યા છીએ તેને તમારે એક જ વખત બનાવવાનું છે, પછી તમે એનો હર વખતે યુઝ કરી શકશો. દર મહિને કે બે મહિને તમે આવી રીતના આરામથી ટાંકો સાફ કરી શકશો અને આમાં કોઈ જ મહેનત નહીં પડે. ખાલી એક વખત આ બનાવવામાં થોડીક મહેનત લાગશે, પછી કંઈ જ મહેનત નહીં પડે. તો જો મેં અહીં આવી રીતના માર્ક કરી લીધું છે. હવે આને આપણે કટ કરી લઈશું. તમે આરીથી અથવા તો ચાકુને સહેજ તપાવીને આરામથી આને કટ કરી શકશો. તો જો મેં આને આવી રીતના કટ કરી લીધું છે. ચાકુને સહેજ ગરમ કરીને મેં કટ કર્યું છે. હવે બોટલનો જે નીચેનો ભાગ વધ્યો છે એને ફેંકવાનો નથી, એને આપણે રાખી મૂકીશું. તેનો યુઝ પણ હું તમને આના પછી એકાદા વિડીયોમાં બતાવીશ, તો તે તમે ફેંકતા નહીં, સાચવી રાખજો. હવે બોટલના નીચેના ભાગમાં આપણે આવી રીતના કટ લગાવવાના છે, આશરે દોઢથી બે ઇંચ જેટલા. એમાં કોઈ ફિક્સ માપની જરૂર નથી, ખાલી નાના નાના કાપા કરવાના છે. આવી રીતના થોડા થોડા અંતરે આપણે કટ લગાવતા જઈશું. કેટલા અંતરે કટ લગાવવું એમાં પણ કોઈ ફિક્સ નથી, થોડો થોડો ગેપ મૂકીને આપણે આવી રીતના કટ લગાડતા જઈશું. આખી બોટલમાં આપણે એવી રીતના કાપા કરવાના છે. કાતરની મદદથી જ ખૂબ જ સરળતાથી આવી રીતના કટ થઈ જશે. આમાં આપણે ચાર જ વસ્તુની જરૂર પડશે. એક પ્લાસ્ટિકની ખાલી બોટલ, એક સાડા ત્રણથી ચાર ફૂટ જેટલી પીવીસી પાઇપ, એક પાણીની નળી પાંચથી છ ફૂટ જેટલી લાંબી અને સેલોટેપ. બસ એ ચાર વસ્તુમાં આપણી આ ટેકનિક તૈયાર થઈ જશે. તો જો મેં આખી બોટલમાં આવી રીતના કટ લગાડી લીધા છે. હવે આપણે એક પીવીસીની પાઇપ લઈ લઈશું. આશરે સાડા ત્રણથી ચાર ફૂટ લાંબી પાઇપ લેવાની છે અને એ પાઇપ એટલી પાતળી ન હોવી જોઈએ કે બોટલનો જે મોઢું હોય તેમાં આરામથી અંદર જઈ શકે. એનાથી થોડીક મોટી હોવી જોઈએ મોઢા કરતાં. જો તમે જોઈ શકો છો મોટી છે. હવે આપણે પાછળની સાઈડથી આવી રીતના આ પાઇપ નાખવાની છે. સરળતાથી નહીં જાય એના માટે આગળનો જે ભાગ છે બોટલનો, બ્લુ લાઇન દેખાય છે એની નીચેનો, ત્યાંથી આપણે એને કટ કરી લઈશું અને ત્યારબાદ પાઇપને સહેજ ગેસ ઉપર તપાવીને નાખીશું. તો જો મેં આગળનો બોટલનો ભાગ કટ કરી લીધો છે અને પાઇપને સહેજ ગેસ ઉપર તપાવીશું એટલે એકદમ સોફ્ટ થઈ જશે અને આરામથી આવી રીતના અંદર જતી રહેશે. તો જો આખી પાઇપને આપણે આવી રીતના કાઢી લઈશું અને થોડોક છેડો અંદર રહેવા દઈશું. અને હવે આ બે જોઈન્ટ છે તેની ઉપર આપણે સેલોટેપ વીંટવાની છે. એકદમ એરટાઇટ થાય એવી રીતના આપણે વીંટવાની છે. અત્યારે મારી પાસે આ સાદી સેલોટેપ છે એટલે હું આ જ વીંટી રહી છું, પણ તમારી પાસે પેકિંગ કરવા માટેની બ્રાઉન કલરની જે ટેપ આવે છે, જો એ હોય તો એનાથી જ કવર કરજો, અથવા તો બીજી વોટરપ્રૂફ ટેપ પણ આવતી હોય છે, જો એ હોય તો એનાથી કરજો. ટૂંકમાં અહીં એર ન જવી જોઈએ, એકદમ આપણે વેક્યુમ ક્રિએટ કરવાનું છે. તો જો એકદમ સરસ મેં આને ટાઈટ કરી લીધું છે. હવે આ પીવીસી પાઇપનો જે બીજો છેડો છે જે આપણે ગરમ કરીને બોટલની અંદરથી પસાર કર્યો હતો, તે છેડા ઉપર આપણે પાઇપ લગાડવાની છે. પાણીની જે પાઇપ હોય એ તે આની અંદર નાખી દઈશું. આ પાઇપ છે તે આશરે ચાર પાંચ ફૂટ જેટલી લાંબી હોવી જોઈએ. એનાથી થોડીક ઓછી હશે તો પણ ચાલશે અને એનાથી લાંબી હશે તો પણ વાંધો નહીં આવે. તો આવી રીતના પાણીનો પાઇપ છે તે આની અંદર નાખ્યા પછી અહીંયા પણ આપણે સેલો ટેપ લગાડી દઈશું. એકદમ ટાઈટ વીંટવાનું છે, અહીંથી પણ એર ન જવી જોઈએ. એકદમ સરસ આપણે આને ટાઈટ વીંટી લઈશું. તો જો આને પણ મેં સરસ ફિક્સ કરી લીધું છે. તો આ આપણું એક વેક્યુમ માટેનું સાધન તૈયાર થઈ ગયું છે. હું તમને આખું બતાવી દઉં કે આ કઈ ટાઈપનું લાગી રહ્યું છે. આ ટાઈપનું આનો કંઈક લુક આવશે અને આની મદદથી આપણે ટાંકી એકદમ સરળતાથી સાફ કરીશું. હવે આપણે છત ઉપર જઈએ. સિન્ટેક્સની ટાંકીમાં અમુક ટાઈમે આવી રીતના નીચે ધૂળ ને કચરો જામી જતો હોય છે, જેને સાફ કરવા માટે પહેલાં તો આપણે આખી ટાંકી ખાલી કરવી પડે અને પછી અંદર ઉતરીને તેને સાફ કરવી પડતી હોય છે. તો આપણે બારેથી જ આ ટાંકીને સાફ કરીશું. ટાંકીમાં થોડુંક જ પાણી ભરેલું હોવું જોઈએ, લગભગ અડધાથી એક ફૂટ જેટલું, એનાથી વધારે પાણી ભરેલું નહીં રાખવાનું. હવે આપણે જે આ બનાવ્યું છે તેની અંદર આપણે પહેલાં પાણી ભરી લઈશું. બોટલવાળો જે ભાગ છે ત્યાંથી આપણે પાણી રેડીશું અને પાઇપનો જે છેડો છે ત્યાંથી પાણી નીકળે ત્યાં સુધી આપણે પાણી નાખવાનું છે. લગભગ એકથી દોઢ ડબલા જેટલું જ અંદર પાણી જશે, વધારે નહીં જાય, એટલામાં તે આખું ભરાઈ જશે. કેમ કે આ લંબાઈ ઘણી છે એટલે ડાયરેક્ટ જો તમે સક કરશો તો પાણી નહીં આવે, એટલે આવી રીતના પહેલાં અંદર પાણી ભરી લેવાનું. અને તમે જોઈ શકો છો કે બીજા છેડે પાણી નીકળવા લાગ્યું છે. તો હવે આ જે છેડો છે પાઇપનો એને આપણે વાળી લઈશું અને ત્યારબાદ આ જે બોટલવાળો ભાગ છે તેને આપણે ટાંકાની અંદર નાખવાનો છે. આવી રીતના વાળ્યા પછી એકદમ ફટાક દઈને આપણે અંદર નાખી દઈશું. જ્યાં રેતીવાળો ભાગ છે ત્યાં નીચે અડેલું હોવું જોઈએ અને બીજી સાઈડથી પાણી નીકળવા લાગશે, પણ ન નીકળે તો તમારે આવી રીતના મોઢાથી થોડુંક સક કરવું પડશે. એકદમ નીચે પાઇપ રાખીને સક કરવાનું, જો ઉપર રાખીને કરશો તો પાણી નહીં જ આવે. બેથી ત્રણ વખત કરવું પડશે અને પાણી ચાલુ થઈ જશે. જો તમે જોઈ શકો છો કે અંદરથી કેટલો ડોર આવી રહ્યો છે. પાણી પણ સાથે આવશે પણ ધૂળ પણ આવી જ જશે. જે ભાગમાં ધૂળ હોય એ ભાગમાં બોટલવાળો જે ભાગ છે તે આપણે ફેરવતા જવાનો, એટલે સરસ આવી રીતના ધૂળ બધી બહાર આવી જશે.
ખાસ કરીને સિનિયર સિટીઝન જે ઘરમાં એકલા રહેતા હોય તેને આ ખૂબ જ મદદમાં આવે એવી વસ્તુ છે. તમે બીજા પાસે પણ સાફ કરાવી શકો છો, પણ આવી રીતે ઘરે જાતે દર મહિને ટાંકો સાફ કરી લેશો ને તો તમારો ટાંકો અંદરથી એકદમ સરસ ચોખ્ખો રહેશે.
તમે જોઈ શકો છો કે વગર મહેનતે ટાંકાની અંદરની ધૂળ બધી બહાર આવી રહી છે. આપણે અંદર ઉતરીને ઘસવાની જરૂર પણ નહીં પડે અને અંદર આવી રીતના તમારે ફેરવતા જવાનું. જ્યાં પણ ધૂળ અને રેતી હોય ત્યાં આવી રીતના ફેરવતું જવાનું. થોડીક વાર ફેરવવાનું, તમને એમ લાગે કે રેતી હવે નથી દેખાઈ રહી ને બધી બહાર નીકળી જ ગઈ છે તો પછી પાઇપ કાઢી લેવાનો. આ પાણીનો પાઇપ છે તેને પકડવાની જરૂર નહીં પડે, ખાલી અંદર આપણે ફેરવતા જવાનું એટલે સરસ માટી બધી બહાર આવી જશે. અને તમે જોઈ શકો છો કે કેટલી બધી માટી અંદરથી બહાર આવી રહી છે.
જો આટલો બધો કચરો અને માટી હતી ટાંકાની અંદર તે બધી જ બહાર આવી ગઈ છે, તે પણ વગર મહેનતે, અંદર ઉતર્યા વગર કે ઘસ્યા વગર આપણી ટાંકી સાફ થઈ જશે. તો જો આપણી ટાંકીની અંદરથી બધી જ ધૂળ આવી ગઈ છે. તમે જોઈ શકો છો કે તળિયામાં પહેલાં કેટલી ધૂળ દેખાઈ રહી હતી અને હવે કેટલું ચોખ્ખું દેખાઈ રહ્યું છે. સાઈડમાં જે કાળું દેખાઈ રહ્યું છે તે ઘણા વર્ષોથી ક્ષાર જામેલો છે, તે નથી જતો, એના કારણે લાગી રહ્યું છે. પણ જે ધૂળને કચરો હતો તે બધું જ આવી ગયું છે. જો તો પહેલાં કેવું હતું અને હવે કેવું છે તમે જોઈ શકો છો. તળિયું આપણું એકદમ ચોખ્ખું દેખાઈ રહ્યું છે. આને સાયફોનિક ટેકનિક કહે છે વિજ્ઞાનની ભાષામાં. તો આ ટેકનિકથી તમે પણ આવી રીતના ટાંકી જરૂરથી સાફ કરજો.
પણ એક છે કે ટાંકીની સાઈડની દિવાલો હોય તે આનાથી સાફ નહીં થાય, એ તમારે ઘસીને જ કરવી પડશે. પણ આજનો વિડીયો તમને જો જરા પણ ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી મળીશું નવા વિડીયો સાથે. Thanks for watching.